પૂતના કોણ છે? વ્યાસજી કહે, પૂતના લોક બાલ ઘાતિની રાક્ષસી રુધિરાસના. નામ તો હારું હોવું જોઈએ ને, નામ હારું હોવું જોઈએ. નામ છે પૂતના, એટલે નામ જ સારું. જે પવિત્ર નથી એવું તો નામ છે પૂતના, તો નામ પણ સારું નહીં. જો નામ સારું ન હોય ને એને કામ હારા કરવા જોઈએ. તો પૂતનાનું કામ શું છે? બાલઘાતિની. નામ હારું નહીં તો કામે હારું નહીં. બાલઘાતીની, નાના નાના બાળકોને મારવું એનું કામ છે. જેનું નામ હારું ન હોય, જેનું કામ ન હારું હોય, તો પછી કુળ તો હારું જોઈએ ને, તો કુળ પવિત્ર જોઈએ. તો આ પૂતનાનું કુળ કેવું? રાક્ષસી, રાક્ષસ કુળમાં પ્રગટ. જેનું નામ હારું નહીં, જેનું કામ હારું નહીં, એ જેનું કુળ હારું નહીં, કમસે કમ એનું ભોજન તો, ખોરાક તો હારો હોવો જોઈએ ને. પૂતનાનો ખોરાક શું છે? રુધિરાસના. પૂતનાનો ખોરાક એ લોહી પીવું, એ પૂતનાનો ખોરાક છે. તો કદાચ નામ હારું ન હોય, કામ હારું ન હોય, કુળ હારું ન હોય, ભોજન સારું ન હોય, તો મનમાં વિચાર તો સારા રખાય. પણ અહીંયા તો પૂતનાના મનમાં વિચાર બાળકોને મારવા, ઝેર પીવડાવવું, એવા તો મનની અંદર વિચાર. આટલું આટલું આટલા આટલા અવગુણ છે, પણ છતાં એવું લખે છે પૂતનાની સદગતિ થઈ. છતાં એવું લખે છે કે પૂતનાની સદગતિ થઈ. કારણ શું? નકર આમાં એકેય હારા ગુણ નહીં, અને છતાંય એની સદગતિ થઈ. એનું એક કારણ છે. કદાચ મનમાં ગમે તે વિચાર લઈ, ગમે તે વસ્તુ ગમે તેવી હતી, ગમે તે વિચાર હતા, પણ એને એક કામ સારું કર્યું, ઠાકોરજીને પોતાના હાથમાં લીધા, ઠાકોરજીને પોતાના ગોદમાં લીધા. તો વિચાર કરો, જેનો ખોરાક હારો નહીં, એ જેનું કુળ હારું નહીં, જેનું પરિવાર હારું નહીં, જેના વિચારો હારા નહીં, આટલું હારું નહીં, મારવા માટે ઠાકોરજીને હાથમાં લીધા તો લેભે ગતિમ, તો એની ગતિ થતી હોય તો આપણે તો સારા સારા વિચારથી રોજ આપણે ઠાકોરજીની મૂર્તિ હાથમાં લઈ છીએ, તો આપણી કેવી ગતિ થાય? આપણી તો કેટલી શાનદાર ગતિ થાય. આમાં એવું લખ્યું છે કે પૂતના જ્યારે એમની ગતિ થઈને એના દેહને બાળવામાં આવ્યું, તો એ દેહ બળતો તો એના જે બળતો તો એમાં ગૂગલ ઇત્યાદિ સુગંધિત સુગંધિત દ્રવ્યોની સુગંધો આવી.
એટલી બધી સુગંધ આવી. આ પૂતનાનું કલ્યાણ થયું. એનું એકમાત્ર કારણ છે, એન can પ્રકારે ઠાકોરજીથી નજીક જાઓ, મૂર્તિથી નજીક જઈએ આપણે. હમણાં જ અંધશ્રદ્ધાઓની વાત કરી, હમણાં જ બીજી બધી ચર્ચાઓ કરી, કથાઓ કેમ થાય છે એની ચર્ચાઓ કરી. મને એક પ્રશ્ન કર્યો તો એક વ્યક્તિએ કે તમે તો મૂર્તિની પૂજા કરો છો બધા, તો મૂર્તિ તો હલતી નથી, મૂર્તિ તો ડોલતી નથી, મૂર્તિ ખાતી નથી, મૂર્તિ પીતી નથી, આ મૂર્તિની પૂજા કરો તો શું વરે, શું કામ પૂજા કરો છો? ત્યારે મેં એટલું જ કીધું તું મહારાજ કે મૂર્તિની પૂજા તમે વિચાર કરો, તમે એમ કહો છો કે મૂર્તિની તમને દેખાય છે, અમે મૂર્તિ પૂજા જ કરતા નથી. અમાર તો મૂર્તિના રૂપમાં અમારો ભગવાન છે ને, અમે એની પૂજા કરી છે, અમે મૂર્તિ પૂજા નથી કરતા મારા વાલા. એની અંદર જે ભગવાન છે, ભાવો હિ વિદ્યતે દેવો, ભાવથી. અને યાદ રાખજો, તમને બધાને કહું, કોઈ મૂર્તિ ફળતી નથી તમને, આ કોઈ મૂર્તિ આપને ફળતી નથી. યાદ રાખજો, મૂર્તિ પાછળનો આપણો જે ભાવ છે ને એ જ આપને ફળે છે. એની પાછળ જે ભાવ હશે એ ભાવ ફળે છે આપને. જે ભાવ રાખીને, યાદૃશી ભાવના આપણે કહીને, જેવી જેની ભાવનાઓ, જેવા જેવા વિચારો એ રૂપમાં. કાલની કથામાં, કંસના વધની કથામાં એવું લખ્યું છે ભાગવતમાં કે જ્યારે ભગવાન પ્રવેશ કર્યા ને ત્યારે એ મેદાનની અંદર, યુદ્ધના મેદાનની અંદર, તો જે લોકોએ જેવા ભાવથી ભગવાનને ભેજ્યા હતા એવા ભાવથી ભગવાન એને મળ્યા છે. કોઈ કાળના રૂપમાં, કંસે કાળના રૂપમાં ભેજ્યા હતા તો કંસને એમાં કાળ દેખાતો. કોઈ રાજકુમારના ભાવથી ભેજ્યા તો કોઈને રાજકુમાર, કોઈને દીકરાના ભાવથી ભેજ્યા તો એમાં કૃષ્ણ પરમાત્મા દીકરો બનીને આવ્યા છે. ભાવ છે, ભાવો હિ વિદ્યતે દેવો. મૂર્તિ પાછળ આપણો જે ભાવ છે, આપણી શ્રદ્ધા છે, એ ફળે છે.